બેભાનપણે, બેધ્યાનપણે જે કાંઈ સારા કર્મો થયા હોય કે નબળા કર્મો થયા હોય, મનથી થયા હોય, વાણીથી થયા હોય, શરીરથી થયા હોય, ત્રણથી જ પાપ થાય. એક મનથી, એક તનથી અને એક વાણીથી બોલવાથી પાપ થાય છે. પછી ઇન્દ્રિયોના વેપારથી, કામથી, ક્રોધથી, મદથી, લોભથી, મોહથી, મત્સરથી આશ્રય રહી અને વાણીથી, હાથથી, પગથી, ઇન્દ્રિયથી, આંખથી, નાક, કાન, જીભથી ગુપ્ત અથવા જાહેરમાં જાણતા કે અજાણતા જે કોઈ પણ પ્રકારના પાપ કરેલા હોય, કોઈ અકર્મ કરેલા હોય, તો ઈ માણસને આ પાપના નાશ માટે થઈ અને આ એક તક આપવામાં આવે છે કે ભાઈ આ તક છે. પાછી વારંવાર હેમાદ્રી સાંભળી વારંવાર પાપ કરવાથી કોઈ ફળ મળતું નથી. આપણે ટીકડીયું ગમે એટલી લઈ, પણ શરદીને માટે થઈને જે વસ્તુ છે, કેળા, ખાટી સાય ને ખાટું દહીં, એક બાજુ ટીકડીયું શરૂ રાખીને એક બાજુ આય શરૂ રાખી, તો એમાં વિજય કોનો થાય? આ કેળાનો ને સાયનો, ખાટી સાય ને ખટાશનો વિજય થઈ જાય. આપણે જે જામવાનું ન હોય ને ટીકડીયુંથી મટવાનું હોય એને બદલીને જામવા મળે. એટલે ચાર પાપ જે છે એ મહાન કીધા. એમાં બ્રહ્મ હત્યાનું પાપ, પછી મદ્યપાન સમાન પાપ, સોનાની ચોરી સમાન પાપ, અને ચોથું ગુરુ પત્ની સાથે વ્યભિચાર સમાન પાપ. એમાં બ્રહ્મહત્યા સમાન પાપમાં બીજું કયું પાપ? કે માતા પિતાનો તિરસ્કાર કરવાથી, માતા પિતાને ગાળ્યું દેવાથી, માતા પિતાને તમને કાંઈ ખબર ન પડે ને તમે હાવ આવી ના છો ને જેમ લાગ્યા આવે એમ તમે આપણે કહી દઈએ કહી દઈએ છીએ હો ક્યારેક ક્યારેક. એટલે ધ્યાન રાખજો ને કાળજી રાખજો, જેના કાને આ શબ્દ મગજમાં પડે એ બંધ કરી દેજો. કે આમ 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 કરતા હોઈએ આપણે તો બંધ કરી દેવાનું, તમને ભલે કાંઈ વાંધો નહીં, પગે લાગી લ્યો એને, અને એની થાય એટલી બને એટલી સેવા. ગુરુનો તિરસ્કાર કરવાથી મહાન પાપ બ્રહ્મહત્યા સમાન પાપ લાગે છે. ગુરુનો વધ કરવાથી, કોઈ ધર્મશાળા કે તીર્થાટન વગેરેનો નાશ કરવાથી આવું મહાન પાપ લાગે છે. શાસ્ત્ર પુરાણની નિંદા કરવાથી પાપ લાગે છે. વેદની નિંદા કરવાથી પાપ લાગે છે. કોઈની સાથે પણ અન્યાય કરવાથી પાપ લાગે. કોઈની જમીન કે ધન હરણ કરવામાં આવે, લઈ લેવામાં આવે, કોઈના કાર્યમાં વિઘ્ન નાખવામાં આવે, બીજા માણસની નિંદા કરવામાં, નિંદત હકીકતમાં નિંદત નહીં કોઈ દેવ કો કોઈ દેવ કે માણસની નિંદા ક્યારેય કરવી. કોઈની માથે ખોટું આળ મૂકવાથી, જૂઠું બોલવાથી, પંક્તિઓમાં બેઠા હોય એમાં બેઠેલામાં વેરો વાતરો ભેદ દર્શાવવાથી, આ બધા પાપ બ્રહ્મહત્યા સમાન. પછી મદ્યપાન સમાન પાપ કીધા. એમાં શાસ્ત્રમાં નિષેધ કરેલી વસ્તુઓ ખાવાથી, પીવાથી, ચાવવાથી અને ચાટવાથી મદ્યપાન સમાન પાપ લાગે છે. જૂઠી સાક્ષી પૂરવાથી મદ્યપાન સમાન પાપ લાગે છે. પછી સોનાની ચોરી સમાન પાપ, ખેતીવાડી કરવી, પશુપાલનનો ધંધો કરવો અથવા તો કોઈ પણ ઉદ્યમ આચરવો અને ઉદ્યમમાં અન્યાય કરવો કે હામો માણસને છેતરવો, છેતરપિંડી કરવી, એનાથી હોનાની ચોરી સમાન પાપ લાગે છે. અગ્નિનો ત્યાગ કરવો, આપણે વૈશ્વદેવ કરવા જોઈએ અને અગ્નિને આપણે મેં કીધું એમ કોઈ ભગવાનની મૂર્તિ તમારી પાસે ન હોય ત્યારે તમારે અગ્નિની પૂજા કરવાની ફરજ આવે, કારણ કે આપણે અગ્નિના ઉત્પન્ન કરેલા અને અગ્નિના જ આપણે પુત્રો છીએ. એટલે અગ્નિને તમે કદાચ ક્યાંક જોયું હોય, કોઈક ગઢિયા આપણી ઘરે મહેમાન થઈને આવ્યા હોય એટલે ક્યાંક નળિયામાં કે તમારે ધૂપ્યું ન હોય નળિયામાં દેતવા લાવો, ઓલી નાળ આવતી ને દેશી નળિયાની નાળ, એ નાળમાં આવડું આ બધી જે વસ્તુ હોય પાંચ પાંચ કણી હોમી અને પછી ખાતા. એ વૈશ્વદેવ કરેલા માણસો જે છે એ જમે, એને કોઈ દી પાપ લાગતું નથી. આપણે વૈશ્વદેવ કર્યા વગર રોજ જમીએ છીએ, આપણને કેટલું પાપ લાગે, પાપના હુંડા ભરાઈ જાય અને પાપ કેટલું ભેગું થાય કે આપણે એ પાપનો નાશ કરવા માટે અસમર્થ થઈ જાય, એટલું પાપ ભેગું થઈ જાય. હવે આ બધા પાપ જે છે એ રોજે રોજ ભેગા થયેલા, જાન ત્યાં ખાવું, જાનું ત્યાંનું ખાવું, કાંઈ ગણવું નહીં, કોઈ વસ્તુ કાંઈ સારા સારનો કોઈ ભેદ જ નહીં. સમજ્યા? કોથમરીનો ભાવ ઈ, ઘીનો ભાવ ઈ, ઉખડીનો ભાવ ઈ, બધોય ભાવ ઈ. કદી સારી બુરી ન વેચે વિવેકે, એક કવિતા આવતી પહેલા, સમજ્યા? પૂરી એક અંધેરી ને ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. એટલે એમાં મોહનથાળનો ભાવ કે ઈ સાઠ રૂપિયાની કિલો, કોથમરી તો ઈ સાઠની, બધું સાઠનું જ કિલો. એટલે એમાં હારા બુરાનો કોઈ વિવેક રહ્યો નથી. અને જ્યાં હારા બુરાનો હસોડો કોઈ લાભ કે આ લાભાલાભ ન હોય તો ન્યા માણસે જે છે એ થંભી જાવ, ઊભું રહેવું. આને હારાની નરાની કાંઈ ખબર જ નથી પડતી. આને કોથમરીમાં ને હુખડીમાં કાંઈક ખબર પડવી જોઈએ. હુખડી ઘીમાં થાય છે અને કોથમરી આમને ઉગીને આવેલી પાણી ચોખાય છે, પાણીવાળું ચોખાય છે. હવે પછી ચોથું પાપ જે છે એ ગુરુપત્ની સાથે વ્યભિચાર. એમાં હોળ જાતની સ્ત્રીઓ કીધી, કઈ કઈ કે પિતાની સાસુ, માતાની સાસુ, ભાઈની પત્ની, બહેન, આચાર્યની પુત્રી, મિત્રતા રાખવા વાળી સ્ત્રી, સંન્યાસી બનેલી સ્ત્રી, મિત્રની પત્ની, શરણે આવેલી સ્ત્રી, પોતાની નોકરડી, પછી સાધ્વી સ્ત્રી, ઉત્તમ વર્ણની અથવા પોતાનાથી હલકા વર્ણની, સમાજનો તિરસ્કાર પામેલી. આવી હોળ પ્રકારની સ્ત્રીઓની સાથે કોઈ પણ પ્રકારનો અગમ્ય અને આડો સંબંધ કેળવવાથી વ્યભિચાર સમાન પાપ લાગે છે. પર સ્ત્રી સામે કુદ્રષ્ટિ કરવાથી પણ આવું જ પાપ લાગે છે. ન ખાવાની વસ્તુ ખાવી, ન પીવાની વસ્તુ પીવી, ન ચાવવાની વસ્તુ ચાવવી, ન ચાટવાની વસ્તુ ચાટવી, એનાથી પાપ લાગે છે. ન મારવા જેવાની હત્યા કરવી, ન સાંભળવા જેવી વાત સાંભળવી અથવા તો ન અડવા જેવી વસ્તુને અડવાથી પણ પાપ લાગે છે. કોઈ પણ માણસની નિંદા બ્રાહ્મણોના સમૂહમાં, સંતોના સમૂહમાં ભંગ પાડવું કે સંતનું કાંઈ સાધન યાને કે ભજન કે એવું કીર્તન હાલતું હોય અને એમાં આપણે બેહીન કથાની અંદર કે ભજનની અંદર બેહીન આપણે અલગ અલગ પ્રકારની કોઈ વાતો કરતા હોય તો એવી અનિચ્છનીય વાતો કરવાથી મહાન પાપ લાગે છે. શિકાર કરવાથી, લુચ્ચાઈ કરવાથી, ચોરી કરવાથી, પાખંડ કરવાથી, ઢોંગ કરવાથી, કોઈને ધૂતવા છેતરવાથી પાપ લાગે છે. હવે આવા અનેક પ્રકારના પાપો આપણે સાંભળ્યા, જાણતા કે અજાણતા, આ જન્મમાં કે અનેક જન્મની અનેક જન્મ સંભૂતમ પાતકમ યન્મયાર્જિતમ તત્સર્વમ નાશ માયાતુ સત્યેશમ તવ સન્નિધો. ભગવાન સત્યનું સ્મરણ કરી, તમે જે ઈષ્ટ દેવતાને માનતા હોય એનું સ્મરણ કરી, તમારે દાન જે દેવાનું છે એ નક્કી કરી આપણે આ પાપને અર્થે
લોટો.
આ લોટો ભર્યો બધાના હાથમાં પણ.
દશવિધિ સ્નાન એટલે કે દસ પ્રકારનું સ્નાન છે. એ દસ પ્રકારના સ્નાનમાં ભસ્મનું સ્નાન, માટીનું સ્નાન, ગાયનું સ્નાન, પંચગવ્યનું સ્નાન, ગોરસનું સ્નાન, ધાન્યનું સ્નાન, ઔષધિનું સ્નાન, હોનાનું સ્નાન, દર્ભનું સ્નાન અને તીર્થનું સ્નાન. એક એક ચમચી
હલો ભાઈ, દસ વિદેશ નામની વસ્તુ ભેગી કરી.
એક વાટકામાં ભેગું કરેલું હોય.
હાલો છે સાલનો ભૂકો, પંચામૃત.
હું ફૂલ નહીં, બધું જમીન ઉપર.
તમે સાલનો ભૂકો નાખ્યો છે? હા, આ જો સાણું રહ્યું. તમારે શેઠ ભૂકો નાખી દો, માં શેઠ માટી નાખી દો. પંચામૃત વાટકામાં છે. હાલો, પંચામૃત કોઈ લેવા છો?
મંગાવ્યું નહોતું મંગાવ્યું.
પંચામૃત ઓલી પાણીમાં છે, દહીં ને દૂધ છે જ તેની હાજર.
હા, અને ઘી અહીં છે, મધ
બસ એ ઘી તો છે અહીંયા, ખાંડ છે,
અને ઘી ત્યાં
છે,
બધું છે, બાકી અમારી પાસે બધું છે.
તમારી પાસે છે, મધે છે ત્યાં. ત્યાં છે જ તે દાદા, બે માં એકમાં દૂધ છે ને
ઘીનો ડીપો
અહીંથી અવાજ સંભળાય છે, માઇકની
એકમાં દહીં છે.
એક વાટકામાં કાઢી લો, બબે ચમચી બધું કેટલા પછી
જરૂર નથી. દિનેશભાઈ ને માઇકની જરૂર નથી, એનો અવાજ એમને સંભળાય.
કોનો
દિનેશભાઈ ભાઈ એને માઇકની જરૂર નથી, એનો અવાજ જ એવો છે, કહી દો
એક વાટકામાં નાખો.
તમારી ઈચ્છા નાવાની કે ખંખોળિયું ખાવાની હોય તો ખંખોળિયું ખાઈ લેવાનું, નકર પાણી છાંટી હાથ પગ ધોઈ.
ને.
નાવાની ઈચ્છા, પછી આ પહેરેલા વસ્ત્રો દાન કરી દેવાની ઈચ્છા દઈ દેવાની.
તમને નો થાય એક એના કપડા
અમારે નથી જોતા, અમે અમે લઈએ નહીં ને, અમે લેતા આવીશું.
અમારે ન હોય,
તમને ગમે તમને ગમે એને તમારે દઈ દેવાનું.
આમાં છે બધા લઈ આવી ગયું, દૂધ આવી ગયું.
તમને તમારો નાનો ભાઈ જ લાગે કે મારે એને દઈએ.
હાલો હવે ઓલામાં મધ કે એવું હતું ને, ક્યાં ગયું?
આપણે ખાલી વૈરાગ્ય રાગ રસિકો બહુ ભક્તિ નિષ્ઠ, એટલે આપણે વૈરાગ્ય કે આલ્યો ભાઈ આ મારે નથી જોતા,
ખાંડ છે કે
મધ છે ને એમાં
એટલે વાત પતી ગઈ. પછી ઈ કોને તમે દીધા અને ઈ જઈને શું કરે છે ને એટલું બધું બહુ ઊંડું ઉતરવું નથી.
ઘીનો ડીપો આમાં લઈ લઈ લો.
નહીં? તમારી પાસે સ્ટોકમાં હોય આપી દો તો હાલે, મારી પાસે સ્ટોકમાં હોય આપી દો હાલે.
ગૂંટી નાખો,
દીપભાઈ, સાણા ભૂકો નાખી દો એમાં.
ગૂંટી નાખો, બસ એક માટી લઈ ગયો
ઘી લઈ લો, માટી લઈ લો, આવડે નીચે
અને અભાવે અક્ષર
ચોખા લઈ લેજો થોડાક
બહુ ચીકણું ધ્યાન રાખજો, હાથ જરાક
થોડાક ચોખા નાખી દો એમાં.
રિચાર્જ નહીં થાય
અભાવે અક્ષર
હવે ક્યારે રૂપ
દુર્વા.
જવતલની સત્યમાં તપેલામાં લઈ લો.
હા,
આ તો કે ખાંડ એકાદી કઈ લાવવી પડે.
હવે બધા એક હોનાની વીંટી કોક ઘડીક આપજો, પાછી અમે આપી દેવું.
હાલો, હોનાની વીંટી કોને પહેરે?
ઘડીક આમાં બોળવા બોળવા પૂરતી.
હાલ્યો.
હાલો ભાઈ આવે છે, તું આવે,
લે ઓલા
એક જ લેજો, એક જ હો, નકર આપણે દેવી કાઠી વાળી થાય. હા, બોળી દો એમાં, કોઈને દેવાય ન જાય, એ ધ્યાન રાખજે, નકર એ કારીગર.
એમાં મૂકી દો. બસ, બધાના હાથમાં દો, દસે દસ ના
અહીંથી દે.
ભાઈ
નમસ્તે રુદ્ર દમન્યમે ઉતો તે ખવે નમઃ બાહુભ્યામ મુતતે નમઃ બાહુભ્યામ મુતતે નમઃ. ઇદં વિષ્ણુ ચક્રમેતે દાનિ દધે વ્રતમ સમુઢસ્ય માસુરેભ્યો સ્વાહા. માનસ્તોકે તનયમાન આયુષ્માન ગોખિમાન અશ્વેર યન્મે રોગમ શોકમ યન્મે દહતુ ગોમયઃ. અપવિત્ર પવિત્રો વા સર્વાવસંગતુ વિવાય સ્મરેત પુંડરીકાક્ષ.
વગર પૈસા
સબાહ્યાભ્યંતર શુચિ ગવાક્ષુરેર્નિર્ધમ યદૃણીકગણેગતમ શિરસાતેન સંલેપે મહાપાતકનાશકમ.
લઈ જાઓ, લઈ જાઓ બાપ.
ઔષધિ સર્વવૃક્ષાણામ તૃણતુલ્ય દુર્વા સરસવ સંયુક્તા સર્વ ઔષધિ હિરણ્ય ગર્ભગર્ભસ્થમ હેમ બીજમ વિભાસૌ અનંત પુણ્ય ભરતમત વ્રત શાંતિ પ્રયચ્છમિ. કુશમૂલે સ્થિતો બ્રહ્મા કુશમધ્યે જનાર્દન કુશાગ્રે શંકરો દેવ તેન નશ્યંતુ પાતકમ.
આપી ગયો ભાઈને.
યે તીર્થાની પ્રચરંતિ શુકાહસ્તાની ખિંગણા તેખા હું સહસ્રયોજને ધનવાની તન્મસી.
ભાઈ જો એ
વિષ્ણુ પાદાગ્ર સંભૂતે ગંગાજીનું નામ લેજો. ગંગે ત્રિપથગામિની ધર્મેન્દ્ર વિખ્યાતિ પાપમે હર જાહ્નવી. આવી રીતે ચોળી નાખો. હવે આમ આમ ચોળી નાખો. આમ ભગવાનને બતાવવું કે હે સૂર્યનારાયણ, હે સદા સવિતૃમંડલ મધ્યવર્તી નારાયણમ સરસિદાસન સન્નિવૃષ્ટિમ કેયુરવાન મકર કુંડલવાન કિરીટી હારી હિરણ્યમય વપુર્ધૃત શંખ ચક્રમ. લગાડી દો કપાળે, પછી મસ્તક ઉપર આયા શિખાની જગ્યાએ, પછી ગળે, બંને આંખે, બંને કાને, હૃદયે અને નાભીએ.
ઓલા લાકડી બુધવારે નવી આવશે.
બસ,
હા, એને ઈ આવે એટલે કેવું તમારે છે ને
હવે તમારો ખેસ મૂકી દો, તમે બેન ચૂંદડી મૂકી દો અને નાય અથવા તો હાથ પગ ધોઈને તરત પાછા આવી જાઓ. બોલ ચામુંડા માત કી, નવદુર્ગા માત, શ્રી કૈલાસપતિ મહાદેવ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
એ ભાઈ, આ દૂધ છે, લઈ જાઓ ને. હે, આ તો આ દૂધ આ એટલું જ લીધું છે.